તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. તેઓ 25 અને 26 ઓગસ્ટે અમદાવાદ, વડનગર અને બહુચરાજીની મુલાકાત લેવાના છે. અમદાવાદના નિકોલમાં જાહેર સભા સંબોધિત કરશે. આ માટે વહીવટીતંત્ર અને ભાજપ સંગઠને તૈયારીઓ શરૂ કરી છે. સભા સ્થળની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. પીએમ મોદી વડનગર અને બહુચરાજીમાં વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, વધુ એક વખત વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે અમદાવાદમાં સભા સંબોધવાના છે, શું વિગતો?
બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આગામી 2 દિવસ ગુજરાત મુલાકાતે આવવાના છે. આગામી 15, 25 અને 26 ઓગસ્ટે તે ગુજરાત મુલાકાતે જે છે તે આવવાના છે. તેને લઈ અમદાવાદ, વડનગર તેમજ બહુચરાજી ખાતે વિવિધ કાર્યક્રમોની અંદર કરવાના છે અને ખાતમુહૂર્ત જે છે તે કરવાના છે. એટલે કહી શકાય કે અમદાવાદના નિકોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે મોટી જનસભા જે છે તે કરવાના છે. તેને લઈ સંગઠન દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. તેમજ વડનગર ખાતે કેટલાક વિકાસલક્ષી કામો જે છે તેનું લોકાર્પણ કરવાના છે. બહુચરાજી ખાતે પણ કેટલાક જે કહી શકાય કે વિકાસલક્ષી કાર્યો છે તેનું લોકાર્પણ કરવાના. એટલે કહી શકાય કે આગામી 2 દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે છે, જેમાં વિકાસની કહી શકાય કે જે વિકાસના કામો જે છે તેનું ખાતમુહૂર્ત કરશે.
જી, આભાર જતીન સમગ્ર માહિતી આપવા બદલ.